તો અયોધ્યામાં 22 જાન્યુઆરીએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો સમારોહ યોજાશે. જો કે મકર સંક્રાંતિ બાદ આજથી ધાર્મિક વિધિઓ શરૂ થઈ રહી છે. મંદિરમાં પૂજા અર્ચના અને ધાર્મિક વિધિઓની શરૂઆત થઈ જશે. આજે રામલલ્લાના બાળ સ્વરૂપની મૂર્તિને ગર્ભગૃહમાં સ્થાપિત કરાશે. અયોધ્યામાં 3 સ્થળો પર આવી મૂર્તિઓ સ્થાપિત કરાશે. આ 3 મૂર્તિઓમાંથી એક મૂર્તિની પસંદ પણ કરાઈ છે. 16 જાન્યુઆરીએ મૂર્તિઓની ધાર્મિક વિધિઓ શરૂ થશે. આ કાર્યક્રમને પ્રાણ પ્રતિષ્ઠા પહેલા યોજાનાર પ્રથમ કાર્યક્રમ માનવામાં આવી રહ્યો છે. 18 જાન્યુઆરીથી પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ શરૂ થશે. 19 જાન્યુઆરીએ રામ મંદિરમાં યજ્ઞ અગ્નિકુંડની સ્થાપના કરાશે. 20 જાન્યુઆરીએ ગર્ભગૃહના 18 કળશો સરયુના પવિત્ર જળથી સ્વચ્છ કર્યા બાદ વાસ્તુ પૂજા થશે. 21 જાન્યુઆરીએ તીર્થસ્થાનોના 125 કળશોના પવિત્ર જળથી રામલલ્લાના સ્નાન વિધિ યોજાશે. છેલ્લા 22 જાન્યુઆરીએ મધ્યાહન મૃગશિરા નક્ષત્રમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ કાર્યક્રમમાં મુખ્ય યજમાન રહેવાના છે.